કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે હું તમારા માટે એક સુંદર MCQ લઈને આવ્યો છું. તો આ MCQ આવી રહ્યો. તો જો cos theta plus cos square theta is equal to 1, તો આપણે વેલ્યુ શોધવાની છે sine square theta plus sine raise to four theta is equal to how much? તો અહીંયા આગળ આપણે લખીશું પહેલાં જે આપણને આપી છે કે cos theta plus cos square theta is equal to 1, આ આપણને આપ્યું છે. તો હવે આપણે નેક્સ્ટ સ્ટેપની અંદર આપણે શું કરીશું કે આ કોસ સ્ક્વેર થીટાને રાઇટ હેન્ડ સાઈડ લઈ જઈશું, એટલે આપણી પાસે ઇક્વેશન આવું બનશે: cos theta is equal to one minus cos square theta. પણ આપણે નિત્યસમ પરથી કહી શકીએ કે one minus cos square theta is equal to sine square theta થાય, રાઈટ? હવે બંને બાજુ આપણે જો સ્ક્વેર કરીએ તો અહીંયા આગળ થશે કોસ સ્ક્વેર થીટા અને આ બાજુ થશે sine raise to four theta. હવે આપણને આ જે ઇક્વેશન મળ્યું છે એની અંદર આપણે કોસ સ્ક્વેર થીટાની જગ્યાએ પાછું one minus sine square theta મૂકીએ, તો અહીંયા one minus sine square theta આપણે મૂકી દઈએ, તો અહીંયા આગળ રહેશે sine raise to four theta. હવે આ સાઇન સ્ક્વેર થીટાને પેલી બાજુ લઈ જઈશું, તો અહીંયા આગળ રહેશે વન અને અહીંયા sine raise to four theta plus sine square theta. તો આપણને જે ક્વેશ્ચનમાં માંગ્યું છે કે sine square theta plus sine raise to four theta, તો એની વેલ્યુ કેટલી? તો અહીંયા આગળ આપણને ખબર પડી જાય છે કે સાઇન આ વેલ્યુ આપણને વન મળે છે, એટલે કે આપણો જવાબ આવે છે વન.